નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Rajkot ખાતે trp game ઝોનમાં બનેલી આગ દુર્ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી આ પ્રકારની દુર્ઘટનાનું ભવિષ્યમાં ક્યારેય પુનરાવર્તન ન થાય તેની તકેદારીના ભાગરૂપે રાજ્યભરમાં ખાસ ચેકિંગ સહિત અસરકારક કડક પગલાંની સૂચના આપવામાં આવી છે. સાથે સાથે વિવિધ વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓને પણ આગ જેવી દુર્ઘટના સમયે fire ઇક્વિપમેન્ટનો ઉપયોગ તેમજ આગની આકસ્મિક ઘટના સમયે શું કરવું અને શું ન કરવું તે અંગે પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવી રહી છે. જેના ભાગરૂપે મહીસાગર જિલ્લા કલેક્ટરના માર્ગદર્શનમાં જિલ્લાની ડિઝાસ્ટર ટીમ અને લુણાવાડા fire વિભાગ દ્વારા જિલ્લા સેવા સદન, જિલ્લા પંચાયત ભવન, પોલીસ વિભાગની કચેરીઓમાં અધિકારીઓ અને કર્મચારી સાથે આગની ઘટના સમયે કચેરીઓમાં ઉપલબ્ધ fire ઇક્વિપમેન્ટનો ઉપયોગ અંગે તાલીમ આપી સંવાદ સાધી પ્રત્યક્ષ નિદર્શન કર્યું હતું.
Good morning. તો ક્લાસિફિકેશન ઓફ fire વિશે આપણે આજે વાત કરીશું. ક્લાસિફિકેશન શું છે?
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.